પ્રભુ તમારા સૌના અંતરમાં વસો. આપણી શુક્રવારની સિરીઝમાં મારા પ્રભુનો સવાલ એ ભાગ 14 હું રજૂ કરતા ખૂબ આનંદની લાગણી એ અનુભવું છું. અને આ સમયે જેઓ મને ફોન દ્વારા, મેસેજ કરીને ઉત્તેજન આપો છો, તે સર્વનો હું આ સમયે ખૂબ આભાર પણ માનું છું. પહેલાંના જમાનાની વાત છે કે અત્યારે તો આપણી પાસે સીસીટીવી કેમેરા છે અને સિક્યોરિટી ગાર્ડની સગવડો છે, પણ જ્યારે એવી સગવડો નહોતી એવા સમયોમાં ખાસ કરીને 10-15 માણસોની ટોળકી એ દરરોજ રાત્રે એ હાથમાં મસાલો લઈને એ ગામની ચોકી કરતા ફરે અને એનાથી ગામનું અને હિંસક પ્રાણીઓથી એ લોકોનું રક્ષણ થાય. અને હાથમાં મસાલો હોય અને બૂમ પાડતા હો, જાગતા રહેજો, જાગતા રહેજો. અને જ્યારે જાગવાની વાત આવે છે ત્યારે ખરેખર મને વિચાર આવે છે કે આપણે કઈ બાબતમાં જાગતા રહેવાની જરૂર છે. ગુરુવારની રાત હતી જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ ગેથસેમાની વાડીમાં પોતાના શિષ્યોને મૂકીને થોડેક દૂર એ જઈને જ્યારે પ્રાર્થના કરી રહ્યા હતા અને જ્યારે એ પ્રાર્થના કરીને પાછા આવ્યા ત્યારે શિષ્યોને ઊંઘતા જોઈને કહે છે કે શું તમે એક ઘડી પણ જાગતા રહી શકતા નથી? આ વાત એ કહે છે કે માથ્થીની સુવાર્તા તેનો 14મો અધ્યાય અને 37મી કલમમાં લખી છે. અને ખરેખર એમાં પ્રભુ એ જાગતા રહેવાની વાત કહે છે. અને એમ કહું તો ખરેખર આપણે કઈ બાબતમાં જાગતું રહેવાનું છે અને કઈ બાબતમાં આપણે એ સાવધાન રહેવાનું છે, એ માર્કની સુવાર્તા તેના 13મા અધ્યાયમાં કુલ એ 6 વખત એવું લખવામાં આવ્યું છે કે જાગતા રહો અથવા સાવધાન રહો. અને આપણે એ કઈ બાબતમાં આપણે રહીશું સાવધાન? તો પ્રથમ તો વાત આપણે એમ કરીએ તો 5મી કલમમાં એમ કહ્યું છે કે તમને કોઈ ભૂલાવામાં ન નાખે, એટલે જાગતા રહેવાની જરૂર છે. અને અત્યારે ઘણી વખત જોઈએ છે કે જૂઠા ઉપદેશકો અને કહે છે કે જૂઠા માણસો એ બહાર પ્રભુની વાત કહેતા ફરે છે, પણ ખરેખર એ લોકો તો વ્યક્તિગત પોતાનો મહિમા શોધે છે, પ્રભુને મહિમા નથી શોધતા. અને એવા માણસોથી ઘણી વખત તો આવા માણસો બહુ ચમત્કારો પણ કરતા હશે કે છે, અને આવી બધી બાબતો પણ કરતા હશે. પ્રભુ કહે છે કે એ સમયે ઠેર ઠેર યુદ્ધો થશે અને ઠેક ઠેકાણે કે છે એ ધરતીકંપો થશે, અને ત્યારે કહે છે કે તમે જાગતા રહો, તમારી વિરુદ્ધ એ તરેહ તરેહની વાતો એ ભૂંડી રીતે કહે છે કે પ્રગટ કરવામાં આવશે, તમારી વિરુદ્ધ જૂઠા સાક્ષીઓ ઊભા કરવામાં આવશે. અને ત્યારે મારા નામને લીધે ઘણી વખત તો કે તમને કહે છે કે તમારો બધા લોકો દ્વેષ કરશે.
અને ત્યારે પ્રભુ માર્ક 13:13માં કહે છે કે તમારે જાગતા રહેવાની જરૂર છે. અને આગળ જતા તો એમ કહેવામાં આવે છે કે ઘણા બધા પસંદ કરેલાઓ એ પણ કહે છે કે એ બોલાવવામાં નખાઈ જશે, માટે જાગતા રહેવાની જરૂર છે. ખરેખર પ્રભુનું આવવું એ ગમે ત્યારે થઈ શકે અને માટે આપણે જાગતા રહેવાની બહુ જ જરૂર છે. વાલાઓ, આ સમય એ બહુ કપરો સમય છે અને ત્યારે પ્રભુ આપણને એવું શિક્ષણ આપે છે કે પ્રભુ ગમે ત્યારે, ગમે ત્યારે અને આવશે. અને ત્યારે જેમ માથ્થીમાં 24મો અધ્યાય અને 37મી કલમમાં લખ્યું છે કે નૂહના વખતમાં થયું હતું એમ કે છે કે નૂહ જળ પ્રલય વખતે નૂહ એ બધાને સમજાવતો હતો અને કહે છે કે વહાણમાં ચડીને બેઠો ત્યાં સુધી, ત્યાં સુધી એ લોકો કહે છે કે ખાતા પીતા હતા, પરણતા અને પરણાવતા હતા. અને કહે છે કે પાણી આવીને તાણી ગયું ત્યાં સુધી, ત્યાં સુધી એ લોકો સમજ્યા નહીં. અને વિચાર આવે છે કે આજના સમયમાં પણ આ જ હાલત શું આજે નથી વાલાઓ? આપણા જીવનોમાં અને આપણે વ્યક્તિગત મોજ શોખમાં, કુટુંબ અને કુટુંબોના વ્યવહારોમાં, ભૌતિક વાનાઓમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયા છીએ કે ના પૂછો વાત. પણ યાદ રાખજો, પ્રભુનું આવવું એ ગમે ત્યારે થઈ શકે છે અને માટે જાગતા રહેવાની જરૂર છે. અને પ્રભુ ગમે તે સમયે આવી શકે છે, માટે એ ભૂલી ના જઈએ. આપણી વ્યક્તિગત જીવનો અને વિચારસરણીને બહુ તપાસવાની જરૂર છે. શું તમારા શબ્દો એ કોઈને ઉત્તેજન આપે છે? તમારા શબ્દો એ કોઈને હિંમત પૂરા પાડે છે? જો તમારા શબ્દો કોઈને આશ્વાસન પૂરા પાડે છે? અને જો છે વાલાઓ, તો બાકી યાદ રાખજો, શબ્દોના ઘા એ તલવાર કરતા પણ વધારે એ ઘાતક હોય છે. માટે વિચારો, તમે શું બોલો છો, શું કરો છો, અને એ જાગતા રહેવાની ખરેખર જરૂર છે. અને તમે જ્યાં નોકરી કરો છો ત્યાં, જ્યાં અભ્યાસ કરો છો ત્યાં, જ્યાં તમે રહો છો ત્યાં, તમે બીજાને, જેઓ એકલા છે, જેઓ વિધવા કે વિધુર છે, તમે તેઓને ટેકારૂપ બની શક્યા છો? આજે આપણે ભલા શમરૂની બનવાની જરૂર છે, કારણ કે પ્રભુ ગમે તે સમયે આવી શકે છે. અને માટે જેમ પેલું ગીત આપણે ગાઈએ છીએ ને કે અમને લેવા સ્વર્ગી ધામ મારે, મારો ખ્રિસ્ત પ્રભુજી આવશે રે, અમને લેવા સ્વર્ગી ધામ મારે, મારો ખ્રિસ્ત પ્રભુજી આવશે રે. માટે વાલાઓ, આજે પ્રભુ એ જ સવાલ આપણ બધાને પૂછે છે કે શું તમે એક ઘડી પણ જાગતા રહી શકતા નથી? પ્રભુ આ વચનો સમજવા માટે તમને અને મને બધાને તેની કૃપા આપો. ફરી આવતા શુક્રવાર પર મળીશું, ત્યાં સુધી મારો વહાલો ઈસુ તમારી ને તમારા કુટુંબની સંભાળ રાખો. આમીન.